જય માતાજી મિત્રો, સૌપ્રથમ તો આપ સૌનું હાર્દિક સ્વાગત છે દિવ્યલોક દર્શન યુટ્યુબ ચેનલ પર. આજે આપણે એક ખૂબ સરસ, સુંદર અને હૃદયસ્પર્શી વિષય પર વાત કરવા જઈ રહ્યા છીએ કે નવરાત્રિમાં માતાજી જોડે શું માગવું જોઈએ. આવો પ્રશ્ન દરેકના મનમાં આવતો જ હશે. તો મિત્રો, navratri એ માત્ર ઉત્સવ નથી, navratri એ આસો સુદ ભક્તિ માર્ગનો સમય છે. આ 9 દિવસમાં મા જગદંબા પોતાની કૃપા વરસાવે છે ભક્તો પર. જે રીતે વરસાદમાં ભીંજાઈએ તો જ પાણીનો આનંદ મળે છે, એવી જ રીતે નવરાત્રિમાં જો આપણે માતાજીનું સ્મરણ કરીએ, પૂજા અર્ચના કરીએ તો જીવનમાં સુખ શાંતિનો વરસાદ વરસી શકે છે. માતાજી જોડે માગવાની વાત, કઈ કઈ રીતે માતાજીને પ્રાર્થના કરવી જોઈએ. મિત્રો, ઘણી વખત લોકો ફક્ત ધન, દોલત કે ભૌતિક વસ્તુઓ માગે છે, પણ સાચા ભક્તને સમજવું જોઈએ કે માતાજી જોડે શું માગવું જોઈએ. માં એક માતા જ છે અને માતા પોતાના સંતાનોને ક્યારેય દુઃખી નથી રાખતી. નવરાત્રિમાં માં કુળદેવી કે જગદંબા સામે બે હાથ જોડી આટલી પ્રાર્થના જરૂર કરજો. હે માં, મને રિદ્ધિ સિદ્ધિ આપજે, અષ્ટનવનિધિ આપજે, મારા વંશમાં વૃદ્ધિ થતી રહે, મારા હૃદયમાં જ્ઞાનનો પ્રકાશ રહે, મારા ચિત્ત ધ્યાન અને શાંતિ રહે. હે માં, દુઃખને દૂર કરજે, સુખ ભરપૂર કરજે, મારા મનની આશા પૂર્ણ કરજે. મિત્રો, જો માં રાજી થઈ જાય ને તો માણસના જીવનમાંથી વિઘ્નો, બાધા એ બધું દૂર થઈ જાય છે. ઘરના અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવી જાય છે. જે ઘરમાં એકતા હોય, પ્રેમ હોય, સેવાભાવ હોય, ત્યાં હંમેશા માતાજી કૃપા વરસાવે છે. મિત્રો, ભક્તિ એટલે ફક્ત મોટા યજ્ઞ, હવન કે ભવ્ય મંદિર બનાવવાનું નથી. ભક્તિ તો મનના ભાવથી, દિલથી થાય છે. માતાજીનો દીવો કરજો, કુટુંબમાં એકબીજાને માન સન્માન આપજો. માતા, પિતા, ગુરુ, વડીલોના આશીર્વાદને ક્યારે ક્યારે લેવાનું ભૂલશો નહીં. ભાઈ ભાઈનો પ્રેમ, ભાઈ બહેનનો સ્નેહ, પરિવારની એકતા જાળવી રાખજો. આવી જીવનશૈલી રાખશો તો મા તમને ક્યારેય ઝૂકવા દેશે નહીં. મા તમને હંમેશા ગૌરવ આપશે. જીવનમાં ક્યારેય મુશ્કેલીઓ પણ આવે છે, ક્યારેક સમય પણ બદલાઈ જાય છે, પણ એ સમયે ગુસ્સો, અહંકાર કે નિરાશ થવું જોઈએ નહીં. મિત્રો, ધીરજ રાખજો, સંતોષ રાખજો. માતાજી ભગવાન જે આપ્યું છે એમાં સંતોષ માનજો, એ જ સાચું સુખ છે.
તો મિત્રો, આ નવરાત્રિમાં આપણે બધા એક સાથે પ્રાર્થના કરીએ. હે મા જગદંબા, અમારા દિલને શુદ્ધ રાખજે, અમારા ઘરને સુખ શાંતિથી ભરપૂર રાખજે, અમને સાચા માર્ગે ચલાવજે, અમારા દુઃખને દૂર કરજે અને અમારા જીવનને ધન્ય ધન્ય બનાવી દેજે. મિત્રો, જો તમને આ વાત ગમી હોય તો વિડીયોને એક લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ ભક્તિભર્યા વિડીયોને તમારા મિત્રોને પણ મોકલો. નવરાત્રિના પવિત્ર દિવસોમાં મા જગદંબાની કૃપા આપ સૌ પર વરસતી રહે એવી માતાજી પાસે પ્રાર્થના કરીએ. જય માતાજી, હર હર મહાદેવ.